નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, દરેક મા બાપની એવી ઈચ્છા હોય કે પોતાના બાળક, પોતાનો દીકરો હોય કે દીકરી હોય, ખૂબ ખુશ રહે, આનંદિત રહે, જીવનમાં ખૂબ આગળ વધે, સામાજિક રીતે હોય કે પછી પોતાની કરિયરમાં હોય કે પ્રતિષ્ઠા મળે, ખૂબ સારું જીવન ટૂંકમાં જીવે. પણ એની પાછળ મા બાપની કેવી કેળવણી છે એનો આધાર રહેતો હોય છે અને દરેક મા બાપ પોતાના બાઉન્ડ્રીઝની અંદર રહીને સારામાં સારું પ્રદાન કરવાની ઈચ્છા ધરાવતા હોય છે. ઘણા બધા સમાજના એવા પાસાઓ હોય છે કે જે એમને મદદરૂપ થતા હોય છે. આપણે ઘણા લોકોના જીવન ચરિત્રમાંથી જોતા હોઈએ છીએ અને શીખતા હોઈએ છીએ અને આપણા બાળકને સૌથી સારામાં સારી વસ્તુ આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, આજનો એક એવો દિવસ છે કે જ્યારે આપણે એક મૂછાળી માને યાદ કરી રહ્યા છીએ. મૂછાળી મા એટલે કે તરત આપણને નામ યાદ આવે ગિજુભાઈ બધેકાનું. જી હા, માતા પણ મૂછોવાળી, એવું શું કામ? કારણ કે દરેક મા બાપમાં, માતામાં ઘણી વખતે પિતાના વાત્સલ્યના ગુણો હોય છે અને પિતામાં ઘણી વખતે માતાના વાત્સલ્યના ગુણો પણ આપણે જોઈ શકતા હોઈએ છીએ. ત્યારે જ એક બંને સાથે મળીને એક સરસ મજાની કેળવણી બાળકને આપી શકતા હોય છે. આજે ગિજુભાઈ વિશેની આપણે થોડી વાત કરીશું, થોડી ચર્ચા કરીશું, એમના જીવન વિશે થોડું જાણીશું અને આપણે પણ એમનામાંથી પ્રેરણા લઈશું અને સાથે સાથે બાળકોનો ઉછેર કેવી રીતે કરી શકાય, બાળકોને આપણે કેવી રીતે વધારે સારી રીતે સમજી શકીએ, એ લોકોની જે સમસ્યા છે એમના લેવલ સુધી જઈને આપણે એમને કેવી રીતે ઉપર લઈ શકીએ, એના વિશે આજે થોડી વાત કરીશું. ને એના માટે આજે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર ટી.એસ.જોષી સાહેબ, chair professor, Shri Gijubhai Badheka chair, children's research university, Gandhinagar. આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ દૂરદર્શનના સ્ટુડિયોમાં સાહેબ. અને ઓનલાઈન આપણી સાથે જોડાઈ રહ્યા છે શ્રી રચના દવે, આપ મંત્રી છો, નૂતન બાલ શિક્ષણ સંઘ, વડોદરાથી આપણી સાથે જોઈન થયા છે. રચનાબેન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ દૂરદર્શનના આજ આ વિશેષ ચર્ચામાં. જી જોશી સાહેબ, સૌથી પહેલાં મેં આપનો પરિચય આપ્યો, એની અંદર જ આજના વિષયનો સમાવેશ, નામનો સમાવેશ થાય છે કે Chair professor Shri Gijubhai Badheka chair, children's research university, Gandhinagar.
જી.
Children research university, Gandhinagar, એ તો આપણને થોડો થોડો આઈડિયા આવે કે ગિજુભાઈનું જે સ્વપ્ન હતું કે બાળકોની એક યુનિવર્સિટી થાય અને એની ઉપરથી ચિલ્ડ્રન યુનિવર્સિટી, પણ શ્રી ગિજુભાઈ બધેકા ચેર એટલે શું?
હાજી, એટલે વિશ્વની કદાચ એક અનન્ય યુનિવર્સિટી ગુજરાતમાં છે, ગુજરાત સરકારના પ્રયત્નોથી છે.
જી.
માનનીય મોદી સાહેબનું એ વિઝન હતું અને એ પ્રમાણે એ યુનિવર્સિટી બની, પરંતુ આપે કહ્યું એ પ્રમાણે ગિજુભાઈનું એ સ્વપ્ન હતું. તો આ યુનિવર્સિટી તો ગાંધીનગરમાં કાર્યરત છે, પણ આ યુનિવર્સિટીને કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ ચેર આપવામાં આવી છે. દરેક યુનિવર્સિટીમાં કોઈને કોઈ નામાંકિત વ્યક્તિની કામગીરીને, એના વિચારોનું પ્રચાર પ્રસાર માટે કોઈ ચેર આપવામાં આવે છે. દાખલા તરીકે એસપી યુનિવર્સિટી તો મહર્ષિ અરવિંદ ચેર છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઝવેરચંદ મેઘાણી ચેર છે. એ જ રીતે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાં બાળ કેળવણીમાં જેમણે ભગીરથ કામ કર્યું છે એવા ગિજુભાઈ બધેકાના નામથી આ ચેર કેન્દ્ર સરકારના મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા અમને પ્રાપ્ત થઈ છે.
ખૂબ સરસ કરી. દર્શક મિત્રો, ગુજરાતના સુપ્રસિદ્ધ એવા બાળ કેળવણીકાર અને બાળ સાહિત્યકાર એટલે કે ગિજુભાઈ બધેકા, આપણા સૌની મૂછાળી મા તરીકે આપણે એમને ઉપનામથી બોલાવીએ છીએ, સંબોધીએ છીએ. હજી પણ મૂળ નામ આપણે કહીએ તો ગિરજાશંકર ભગવાનજી બધેકા. એમનું મૂળ વતન વલભીપુરમાં હતું. ધીરે ધીરે એમણે ત્યાં શાળાનું જે એજ્યુકેશન છે પૂરું કર્યું અને ત્યાંથી તેઓ ભાવનગર ગયા. આગળ એમના જીવન કવનની વાત આપણે જોશી સાહેબ પાસેથી સાંભળીશું. આજે અમને મૂછાળી મા વિશે સંપૂર્ણ સરસ મજાની માહિતી આપો. એમણે જે કેળવણી આપી, કેળવણીની જે આશા કરેલી હતી, આજે એમાં અમને તમે રસ બોર કરી દો.
હાજી મેમ, બહુ સરસ વાત છે કે એમનું પ્રદાન તો વિશિષ્ટ છે જ, પરંતુ એમનું જે ઘડતર થયું છે એ પણ જરા વિશિષ્ટ પ્રકારનું છે અને એની અસર આપણે એમાં જોઈ શકીએ છીએ. આપે કહ્યું એ પ્રમાણે વલ્લભી વિદ્યાપીઠ જ્યાં હોવાનું આપણે માનીએ છીએ એવા વલ્લભીપુરમાં એ એમનું વતન છે, પરંતુ એમનો જન્મ તો અમરેલી જિલ્લાના ચિત્તળ ગામમાં થયેલો અને એમની કેળવણી તમે કહ્યું એ પ્રમાણે વલ્લભીપુરમાં એમને પ્રાથમિક શિક્ષણ લીધું.
જી જી જી.
એમના મામા જે હતા હરગોવિંદભાઈ પંડ્યા, એ અમદાવાદ રેલવે સ્ટેશન માસ્ટર હતા અને એક સાધુ ચરિત પુરુષ હતા, એટલે એમની નામના ખૂબ હતી. એમને ત્યાં રહીને જ એમને આગળનો અભ્યાસ કરવાની તક મળી.
હમ
એટલે એની એ જમાનામાં સ્કૂલોની સ્થિતિ કેવી હતી
હમ
તો આપણે સૌ જાણીએ છીએ કે એક જુદા પ્રકારની પેડાગોજી હતી. વાલી અને શિક્ષકો બધા જ માનતા હતા કે સોટી વાગે ચમચમને અને વિદ્યા આવે રમઝમ, ભય વગર શિક્ષા વગર ભણાય જ નહીં એવી ખોટી માન્યતા, ખોટા આધારને લઈને આપણી શાળાઓ ચાલતી હતી.
ચમચમ ને વિદ્યા આવે રમઝમ.
શાળાઓમાં પણ શું શીખવવામાં આવતું હતું? થોડું અક્ષર જ્ઞાન અને થોડું હિસાબ લખી શકાય તેવા પ્રકારનું. ગિજુભાઈ એક જગ્યાએ નોંધે છે કે અમારી શાળાઓમાં નહોતા હોતા ક્રીડાંગણ, નહોતા તો નાટક માટેના મંચ, ન હતી વાર્તાઓ અને શિક્ષકનો એ કર્કશ અવાજ, એમની સોટીનો અવાજ અને એ જે ભયની પરિસ્થિતિમાં બાળકોને ટીંગાટોળી કરીને શાળાએ મૂકી આવે, વાલી પણ એને એમ જ કહે તમે તારે ફટકારજો, મારજો, ત્યારે બાળકોના કોઈ આત્મસન્માનની, બાળ સન્માનનો કોઈ વિષય એ શાળામાં નહોતો.
હમ હમ હમ
અને એટલે જ ગિજુભાઈનું મહત્ત્વ પ્રસ્થાપિત થાય છે કે એણે કીધું કે દરેક બાળકને પણ સન્માન મળવું જોઈએ.
સન્માન મળવું જોઈએ.
તો ગિજુભાઈના બાળપણમાં રોપાયેલા એ બીજ છે, એમને નેતૃત્વની ટેવ પણ પડી હતી. એ વલભીપુરથી જુદી જુદી જગ્યાએ ફરવા જાય, બાળકોને લઈ જાય, ચેલેન્જ લે કે ભાઈ ચાલો અહીંયા ભૂત થાય છે તો આપણે જઈને જોઈએ.
હમ
તો એવા નાનપણની અંદર ત્યાં ઘેલા નદીને કાંઠે જ એમનું ગામ છે, તો એ નદીમાં ફરવા જાય, એટલે એને નેતૃત્વની ટેવ તો ત્યાંથી પડી હતી. પરંતુ ખાસ કરીને એના બાળપણનું એક વિશિષ્ટ પાસું, જેને વાંચન ખૂબ ગમતું હતું, આપણા પ્રસિદ્ધ સાહિત્યકાર રામનારાયણ વિશ્વનાથ પાઠક છે, એ પણ એક તબક્કાના સહાધ્યાયી રહેલા.
હમ
એટલે એમણે લખ્યું છે કે ગિજુભાઈ ખૂબ જ અભ્યાસુ હતા. એમના વચ્ચે નવા કાવ્યોની, ગઝલોની આવી બધી ચર્ચાઓ થયા કરતી હતી.
હમ હમ
એ ભાવનગરમાં વ્યાખ્યાન હોય તો પરીક્ષા હોય કે નવરાત્રિ હોય, બધામાં એ સાંભળવા જાય અને રૂમ પર આવીને બંને મિત્રો એની ચર્ચા કરે.
હમ જી.
તો ગિજુભાઈ એક ના ઉપર બાળપણમાં બેન્જામિન ફ્રેન્કલિનની બહુ અસર હતી.
હા.
એટલે કેટલાક કોટેશન છે, રામનારાયણ પાઠક લખે છે કે વારંવાર બોલ્યા કરતા હતા કે વપરાયેલી ચાવી જ ઉજળી હોય છે.
હમ હમ હમ
જો તમે જીવનને ચાહો છો તો તમે સમયનું ધ્યાન રાખો, સમય જ જીવન છે.
ખૂબ સરસ વાત.
તો આવા કેટલાક કોટેશન્સ છે એ વખતે કહેતા હતા, તમે આરામ અને ઊંઘને એમ કે પડ્યા રહેશો તો આરામ અને ઊંઘ તો તમને કબરમાં પણ મળવાની છે.
હમ હમ હમ
તો આ જ વસ્તુ એની રિફ્લેક્ટ થાય છે પાછળથી. હું આપને કહીશ કે એની કાર્યપદ્ધતિ કેવી હતી.
હમ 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 હમ
તો આ રીતે એમનો ઉછેર છે, જેને શાળા શિક્ષણ કહેવાય, એ પ્રકારનું હતું.
જી.
પછી ભાવનગરની પ્રસિદ્ધ શામળદાસ કોલેજ, જ્યાં ગાંધીજી પણ ભણ્યા, ત્યાં એમણે એડમિશન તો લીધું, પરંતુ કૌટુંબિક જવાબદારીને કારણે એમને કમાવાનો સમય આવ્યો.
હમ હમ
કુટુંબમાં, ઘરમાં એ સૌથી મોટું બાળક હતા.
જી.
તો એણે વિચાર કર્યો, એ વખતે બધા આફ્રિકા જતા હતા, તો ગિજુભાઈ કમાવા માટે આફ્રિકા ગયા. પણ એમણે જાણ્યું હતું કે આફ્રિકામાં તો લોકો શા માટે જાય છે? વેપાર કરવા જાય છે, ખેતી કરવા જાય છે.
હમ
તો એ કોઈ પ્રકારની અનુભવ એમની પાસે તો હતો નહીં.
જી.
એટલે ફરીથી મામાએ જે યજમાન પર ચિઠ્ઠી લખી આપેલી એ યજમાનના ઘેર ગયા અને વેપારની કેવા કૌશલ્યો ધરાવે છે એવી પ્રાથમિક ચર્ચા એ યજમાને કરી.
જી. જી. જી.
તો ગિજુભાઈ લખે છે કે મને તો ક્રોસ ચેક શું કહેવાય એ પણ ખબર નહોતી.
જી. હમ ઓહો.
પછી 2-3 દિવસ પછી વિચાર બદલ્યો કે તો આપણે ખેતી કરીશું.
<laughs>
તો ખેતીની એણે ચર્ચા કરી, તો એ પણ અનુભવ ગિજુભાઈ પાસે હતો નહીં. અને યજમાને એમને કહ્યું કે અહીંની ખેતી અને એનું વાતાવરણ છે જરા જુદા પ્રકારનું છે, એટલે મૂળ અનુભવ જ નહોતો, એમાં વિશિષ્ટ સંજોગોમાં ખેતી કરવું.
હમ
એમ કરતાં કરતાં એમણે વિચાર કર્યો કોઈની પેઢીમાં ઉતારા કરવા એવું લખ્યું છે, નકલ કરવા માટે ક્લેરિકલ કામથી એની શરૂઆત કરી.
જી. આપણી સાથે રચનાબેન જોડાયેલા છે, એમને પણ ગીજુભાઈનો એક પ્રસંગ આપણી સાથે શેર કરવો છે. રચનાબેન?
હાજી, હાજી.
હા
હું જીવન કવનમાંથી થોડુંક આગળ વધીને વાત કરીશ કે એમને જે બાળકો માટે કર્યું છે ને, એમના દિલમાં કેવી રીતે ઉગેલું હતું ને કેટલું પ્રસ્થાપિત થયેલું હતું.
જી. અરે વાહ.
એમના પોતાના બાળકોના ઉછેરને લઈને એમને એમ નિર્ણય લીધો ખાસ કરીને કે મારે એમને આવી ધૂળી નિશાળોમાં તો ભણાવવા જ નથી, તો પછી શું કરવું, કેવી રીતે કરવું?
જી, બરાબર.
અને એમ કરતા કરતા આખી જે શોધ એમની શરૂ થઈ પછી, અને એમને દરબાર ગોપાળદાસ પાસેથી મેડમ મોન્ટેસરીનું પુસ્તક મળ્યું, એ વાંચ્યું અને તો જાણે આમ આફરીન પોકારી ગયા, ગાંડા ગાંડા થઈ ગયા કે શું વાત લખી છે.
હમ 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 હમ
અને જેમ હમણાં જોશી સાહેબે કીધું એમ બેન્જામિનની ફ્રેન્કલિનની અસર પણ એમના પર હતી જ, અને આ બધું વાંચવા મળ્યું એમને, એટલે તો એમને એમ થયું કે ક્યારે હું આ બધું ચરિતાર્થ કરું અને કેવી રીતે હું આ મારા જે દુખી બાળકો છે એ બાળકો સુધી આ બધું પહોંચાડું અને ક્યારે હું એમને પ્રફુલ્લિત આનંદિત કરી મૂકું.
હમ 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 જી
અને એમના દીકરીના ઉછેર માટે, દીકરાના ઉછેર માટે એમણે ઘરમાં પણ એ જ પ્રકારની આખી વ્યવસ્થા કો, વાતાવરણ કો, આ બધું નિર્માણ કરવા માંડ્યું.
જી વાતાવરણ પૂરું પાડ્યું. જી જી જી.
એમાંથી એમના દીકરી ને જ્યારે નવડાવવાનો પ્રસંગ આવે ત્યારે ખૂબ રડે, ખૂબ રડે, કારણ કે વાળ ધોવાના હોય ત્યારે સ્વાભાવિક છે કે બાળકોને ન ગમે.
હમ હમ હમ
આમ પાણી ભલે ગમે, પણ જ્યારે આપણે થોડી જબરજસ્તીથી કરવાનું આવે ત્યારે ન ગમે.
હમ માથું ધોવાનું હોય ત્યારે એમને ના ગમે.
એટલે એ રોજ જુએ કે આ જ્યારે જ્યારે વાળ ધોવાનું આવે છે ત્યારે આ રડવાનું શરૂ થાય છે અને કકળાટ શરૂ થાય છે, તો આને કેવી રીતે દૂર કરવો?
જી.
એટલે એમણે એમ કીધું કે આજે હું એમના વાળ ધોવી આપીશ. અને ગિજુભાઈ જાતે એમના વાળ ધોવા બેઠા અને એમણે એક વાર્તા માંડી અને એ વાર્તામાં એવા રસબોળ થયા કે વાળ ક્યાં ધોવાઈ ગયા, ક્યાં નવાઈ ગયું ખબર જ ન પડી.
અરે વાહ, અરે વાહ, ખબર જ ના પડી. અરે વાહ, અરે વાહ. રચના જી જી.
અને એટલે જ આપણે આજનો દિવસ ખાસ વાર્તા દિવસ તરીકે પણ ઉજવવાનું શરૂ કરી દીધેલું છે.
ઉજવીએ છીએ. જી જી.
અને એમનું વાર્તાનું શાસ્ત્ર એક આખું પુસ્તક એવું લખાયું કે એમ કહેવાયું કે વાર્તા ઉપર પણ કોઈ શાસ્ત્ર હોઈ શકે એવું તો આ એક વ્યક્તિ, યુગ પ્રવર્તક વ્યક્તિ જ કરી શકે છે.
હમ જી. અરે જી, અરે વાહ.
હાજી, હાજી, આપ આગળ.
જી, દર્શક મિત્રો, વધારે અવનવી બીજી વાતો આપણે સાંભળીશું, પણ પહેલા લઈએ એક બ્રેક.
મેં તમને ના પાડી તેમ છતાં મારી બાઇકને રસ્તા વચ્ચે મૂકીને હવા કાઢી નાખી. તમે મને ઓળખતા નથી.
તો તું મને ઓળખે છે નરિયા?
એ સમીરિયા, જોવા જેવી થશે હો.
અરે ચાલ ચાલ, હેડથી પકડ, નહીતર તને પગ તોડીને હાથમાં આપી દઈશ.
એ તું બહાર આવ પછી તને ખબર પડશે કે હું કોણ છું.
અરે તું નરિયો છે, નરિયો નરિયો. ચાલ નીકળ અહીંથી, ચાલ ચાલ.
આવ બહાર આવ.
હા હા હા, જીગી ગુડ્ડી, તમે લોકો અહીંયા જ રહેજો, તમે મારો ગુસ્સો નહીં જોઈ શકો, તમે અહીંયા જ રહો. ગજુભાઈ ચલો.
શ્યામ રે વિનાનું સુનું વૃંદાવન લાગે, ગોકુળની ગલીઓમાં ભણકારા વાગે.
મોતી ગોત્યા ન મળે ને સરોવર માન સુકાય, જાદવ હંસ નો જાય છોડીને કાંઠો શામળા.
કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે, મેહુલો કરે કલશોર, મેહુલો કરે કલશોર, જોને કળાયેલ બોલે છે મોર.
ચોટીલા વાળી ચંડી ચામુંડા બોલાવે તમને બાળ, ઓ માં બોલાવે તમને બા.
નિહાળો ડાયરાની રમઝટ સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 વાગે, પુનઃ પ્રસારણ બપોરે 12 વાગે.
દર્શક મિત્રો નમસ્કાર, ફરી પાછું બ્રેક પછી આપનું સ્વાગત કરીએ છીએ. બાળકોની મૂછાળીમાં એટલે કે ગિજુભાઈ બધેકા વિશે આજે આપણે વાત કરી રહ્યા છીએ. હમણાં જ રચનાબેને કહ્યું કે બાળક માથું ધોતું હોય ત્યારે રડતું હોય છે અને કેવી રીતે વાર્તા સંભળાવીને એમની દીકરીને એમણે રડતા બંધ કરી દીધી જ્યારે માથું ધોવાનું હોય ત્યારે. સાહેબે વાત કરી કે ઘરની એવી પરિસ્થિતિ હતી કે જેના કારણે ગિજુભાઈ આગળ ભણી ના શક્યા અને પછી આફ્રિકામાં ગયા ધંધાર્થે. ત્યાં ઘણા બધા એમને અનુભવો થયા કે કેવી રીતે જીવન જીવવું પડતું હોય છે. મૂળ વતનના પ્રેમી એટલે ફરી પાછા અહીંયા પાછા આવ્યા, વકીલાતનું એમણે ભણવાનું સાહેબ શરૂ કર્યું અને પછી એમના જેમ રચનાબેને હમણાં વાત કરી કે એમના જીવનમાં પુત્ર નરેન્દ્રનું અવતરણ થયું 27 ફેબ્રુઆરીએ અને પછી જે એમના જીવનમાં બદલાવ આવ્યો એ બદલાવથી હવે તમે આગળ વાત કરશો કે એમણે પછી કેવું યોગદાન આપ્યું, કેવું પ્રદાન કર્યું, સામાન્ય શિક્ષકોને જનસમાજ પણ કામ કરી શકે એવી બાળ પ્રેમ પર નિર્ભર વ્યવસ્થિત એક સિસ્ટમ, એક પદ્ધતિ એમણે આપી. શું પદ્ધતિ આપી અને એ જે પદ્ધતિ છે એ આજના જમાનામાં આપણી NEPમાં એમાં શું રોલ છે?
હાજી, એટલે આપે જે વાત કરી, રચનાબેને વાત કરી, એ વાતને આપણે આગળ લઈ જઈએ તો ખેડા પાસે વસો છે, વસોના દરબાર ગોપાલદાસ છે, એમના મિત્ર એટલે વઢવાણ આવ્યા ત્યારે એ સતત ચિંતા કરતા હતા કે બાળકોનો ઉછેર કેવી રીતે થાય, કેવી શાળા મળે.
જી. હમ હમ હમ
તો દરબાર ગોપાલદાસે એમને કહ્યું કે આપ વસો એમ કે જાઓ ને ત્યાં મોતીભાઈ અમીન છે, જેને આપણે પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા ગુજરાતમાં ગણવા જોઈએ.
હમ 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 હમ
તો એ લોકો એમ કે મોન્ટેસરી પદ્ધતિ પર કામ કરી રહ્યા છે, એવું એક એ વાંચીને એ બાલમંદિર શરૂ કરવા જઈ રહ્યા છે.
હમ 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 હમ
અને ગીજુભાઈને તો એ સજેશન ખૂબ ગમ્યું, એટલે પહોંચ્યા વસો અને વસો જઈને એણે મોન્ટેસરીની બુક વાંચી.
હમ
રચનાબેને જે પ્રમાણે કીધું ને, એ બુક વાંચતા જ એમને થયું કે આ જ ખરો રસ્તો છે, કારણ કે બાળકોના સન્માન માટેની વાત એમાં હતી, બાળકોના
હમ એ વખતે એમનો મૂળ એ વખતે ધંધો વકીલાતનો હતો.
વકીલાતનો હતો.
બરાબર.
પરંતુ શાળાની સ્થિતિને આપણે જોઈએ કે એક બાજુ સજા, ભય એવું હતું, નંબરની ચડ ઉતર, વિદ્યાર્થીઓ વચ્ચેની ખોટી સ્પર્ધા, આ બધામાંથી એને એક સરસ ઉકેલ મળ્યો કે બાળકોનું પણ અસ્તિત્વ છે, બાળકોને પણ પ્રશંસા કરો તો ગમે છે, ટીકા કરવાથી એ કરમાઈ જાય છે, એને એ સ્વયં શીખવાની વૃત્તિ એનામાં હોય છે.
હમ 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 હમ
આપણે એને શીખવવાનો ખોટો પ્રયાસ કરીએ છીએ, તો એને શીખતી વખતે સ્વતંત્રતા આપવી જોઈએ.
હમ બરાબર છે.
બાળક સ્વભાવે જ સર્જનશીલ છે.
હમ
ગિજુભાઈ આગળ લખે છે, કલા કારીગરોનું શિક્ષણ એવું એના પુસ્તક છે, એમાં લખ્યું છે કે બાળક હંમેશા સર્જનશીલ જ હોય છે.
હમ હમ
આપણે એને ખોટા ખોટા આ ક્લાસમાં તે ક્લાસમાં મોકલીને એની રુચિ નથી એવા ક્લાસમાં મોકલીને એની સર્જનશીલતા કુંઠિત કરીએ છીએ.
હમ
લખાણમાં અને વ્યવહારમાં ગિજુભાઈ શરૂઆતમાં બહુ આકરા હતા.
હમ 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 હમ
એટલે ગિજુભાઈએ લખ્યું છે કે બાળકોમાં રહેલી સર્જન શક્તિના ખૂન થઈ રહ્યા છે અને ખૂનના બે ઠેકાણા છે, એક છે ઘર અને બીજી છે શાળા.
ઓહો. હમ હમ ઓ ઓહો.
આવું આકરું એ લખતા હતા અને વાસ્તવિક લખતા હતા.
હમ
તો આપણને ખબર છે બાળક સ્વયં શીખવાની એનામાં વૃત્તિ હોય જ છે, એનામાં આંતરસૂઝ હોય જ છે. આપણા કોઈનાય ઘરમાં આપણે આપણા બાળકોને કદી એમ નથી કીધું કે આ બારીમાંથી બહાર જોવા માટે તું બે પીલો લે ને સોફા ઉપર ગોઠવો ને બહાર જો.
હમ <laughs> એની જાતે જ રસ્તો શોધી લે છે.
એની જાતે જ કરે છે, એ આપણે પ્રૂવ કરે છે.
જી,
2 વર્ષથી ઉપરનું બાળક છે, એને જાતે પાણી પીવું હોય છે, જાતે ખાવું હોય છે, જાતે કપડાં બદલવા હોય છે, જાતે નાહવું હોય છે, ડોરબેલ વાગે ત્યારે જાતે એને બારણું ખોલવું હોય છે, મહેમાનને એને પાણી આપવું હોય છે.
સાવ સાચી વાત.
આ સ્વયં કરવાની એનામાં એ વૃત્તિ છે.
હમ
અને એવા વખતે આપણે એની વૃત્તિને પોષતા નથી. આપણે ઘરમાં બોલાતો સૌથી વધારે કોઈ શબ્દ હોય તો એ ના હોય છે.
હમ હમ સાચી વાત છે.
તો બાળકના વિકાસ માટે આ અવરોધક બાબત છે. બાળકના મગજનો પણ એ વખતે વિકાસ થઈ રહ્યો હોય છે અને આ બધી પ્રવૃત્તિ કરવાથી એનો આત્મવિશ્વાસ પણ વધતો હોય છે. એવા તબક્કે, બાળ ઉછેરના આ તબક્કે આપણે કેટલીક ભૂલો કરીએ છીએ, ઘરમાં કરીએ છીએ, એવી જ રીતે શાળામાં કરીએ છીએ.
હમ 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 હમ
શાળામાં ગિજુભાઈ શબ્દ વાપરે છે, પ્રદાન કરવાની આપણી ટેવ છે એ ભૂલવી પડશે. શિક્ષકોને એને એવું કહ્યું છે કે બધું આપી દેવાનું નથી, એને જાતે અનુભવ કરવા દો.
હમ
એક્સપિરિયન્શિયલ લર્નિંગની વાત જે એનઈપીમાં કરી છે એ વાત ગિજુભાઈએ જુદા શબ્દોમાં કહી છે.
અરે વાહ.
બાળકને એના અનુભવમાંથી પસાર કરવા દો તો એમાંથી એ જાતે શીખશે, કારણ કે બાળક સ્વયં જ્ઞાનનો સર્જક છે અને આપણે એને ઉપભોક્તા બનાવી દઈએ છીએ.
હમ હમ
આપણે બધી માહિતી આપણે મેળવીને આપણે એમને પીરસીએ તો એ જ્ઞાન એનું પોતાનું બનતું નથી, એનો માલિકી ભાવ આવતો નથી. એટલે શિક્ષકને ખબર છે કે મા બાપને ખબર છે, છતાં પણ આવી માહિતી આપવી એ આપણી ખોટી મદદ છે.
હમ હમ
ખોટી મદદ સાચી મદદ કરીને પણ એના પુસ્તકોમાં લખાયેલું છે. મા બાપો માટેના એના ત્રણ પ્રસિદ્ધ પુસ્તકો છે, મા બાપ થવું આકરું છે, આતેશી માથાફોડ, મા બાપના પ્રશ્નો.
હમ હમ
એ આપણે વાંચીએ તો આજે પણ એ જ પ્રશ્નો આપણી સામે ઊભા છે.
હમ હમ હમ
આપણે વાત કરી એનઈપીની, તો એનઈપીમાં જે ચોથું ચેપ્ટર છે જે પ્યોરલી પેડાગોજી આધારિત છે, એમાં જેટલા બિંદુઓ છે એ દરેક બિંદુને તમે ગિજુભાઈ સાથે જોડી શકો છો.
હમ હમ જી જોડે.
એક બિંદુની વાત કરીએ આપણે એક્સપિરિયન્શિયલ લર્નિંગની, તો ગિજુભાઈ તો કહેતા બાળકને જાતે અનુભવ કરવા દો, જાતે શીખવા દો, કારણ કે શીખવાની વૃત્તિ એનામાં છે, શીખી શકે છે.
જી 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 જી
એવી જ બીજી વાત છે એક્ટિવિટી બેઝ લર્નિંગની.
જી
જાતે જ્યારે પ્રવૃત્તિ કરશે અને પ્રવૃત્તિમાં પણ એને સ્વતંત્રતા આપવાની છે.
જી. રચનાબેન બી કંઈક કહેવા માંગે છે. જી રચનાબેન, તમે કંઈક કહી રહ્યા હતા.
હા, એટલે કહેવાનો અર્થ એ છે કે એમને બંને બાજુએ શિક્ષણ માટે પણ અને ઉછેર માટે પણ, એટલે મા બાપોને ધ્યાનમાં રાખીને અને શિક્ષકોને ધ્યાનમાં રાખીને એક ચાઇલ્ડ સેન્ટ્રિક એપ્રોચ આખો ડેવલપ કરાવ્યો અને એ કર્યો અને એના પ્રયોગો કર્યા અને એને ચરિતાર્થ કરીને બતાવ્યો.
જી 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 જી.
એટલે બાળકનું ઘરમાં સ્થાન શું છે, બાળકની ઘરમાં એના વ્યક્તિત્વની છાપ કેવી છે, આ બધું જ એમણે એમાં વણી લીધું. એટલે દરેક કામમાં આપણા ઘરમાં બાળકને કેન્દ્રમાં રાખીને શું થઈ શકે એવું છે એના ઉપર એમણે સખત વિચાર કર્યા અને એના અનુસંધાનમાં એમની એક આગવી શૈલીમાં એક પોઝિટિવ એપ્રોચ બતાવે અને એક નેગેટિવ એપ્રોચ બતાવે, એમ કરીને આપણી આંખો ખોલવા માટેનો એમણે ખૂબ ભરપૂર પ્રયાસ કર્યો.
હમ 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 હમ. અરે વાહ. હમ હમ હમ. પ્રયત્નો કર્યા. જી. દર્શક મિત્રો, યા જી જી.
અને હા.
દર્શક મિત્રો, આપને પણ જો આપના બાળકને ઉછેર માટે, કેળવણી માટે કોઈ મુશ્કેલી આવતી હોય, કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે પૂછી શકો છો અત્યારે ફોન કરીને. આપના ફોન આપણે રિસીવ કરીશું એક બ્રેક પછી.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
હમણાં છોકરાને સ્કૂલમાં સાહેબે પૂછ્યું કે બોલ જોઈ, ઇજિપ્તના મમ્મી અને ઇન્ડિયાના મમ્મીમાં શું તફાવત છે? What is difference between Egypt mummy and India mummy? છોકરાએ બહુ સારો જવાબ આપ્યો કે સાહેબ, ઇજિપ્તના મમ્મીથી છોકરાઓ બીવે અને ઇન્ડિયાના મમ્મીથી છોકરાના પપ્પા બીવે.
બાળકો ગજબના હોય. હમણાં છોકરાને પૂછ્યું સાહેબે કે બોલ જોઈ, રિક્ષામાં ને પરીક્ષામાં શું ફેર? છોકરાએ બહુ સારો જવાબ આપ્યો કે સાહેબ, રિક્ષામાં ત્રણને ભેગા બેસાડે.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
ગુજરાત જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી. સ્ટેમ્પ સવાલો એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સની ખોજ એટલે કાર્યક્રમ સ્ટેમ ક્વેસ્ટ. પ્રસારણ તારીખ 20/10/24થી દર રવિવારે સાંજે 6 વાગે, પુનઃ પ્રસારણ શનિવારે બપોરે 3 વાગે, માત્ર ડીડી ગિરનાર પર. આ કાર્યક્રમના પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Gujarat રાજ્ય.
તો દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપણે મૂછાળી મા ગિજુભાઈ બધેકા વિશે વાત કરી રહ્યા છે અને આપણી સાથે જોડાયેલા છે રચનાબેન દવે. જી રચનાબેન, આપ વાત કરી રહ્યા હતા કે કેવી રીતે તેમણે યોગદાન આપ્યું પોતાનું. જી રચનાબેન. જી.
આપણે વાત કરી રહ્યા હતા કે બાળકોના શિક્ષણ માટેની આખી જે વ્યવસ્થા એમણે ઊભી કરી અને એને માટેના જે પ્રયોગો કર્યા અને પ્રયોગો પછી એ જ પ્રયોગોને વધારે ને વધારે સઘન બનાવવા માટે એ પોતે લખતા ગયા, લખતા ગયા અને એ જે બધા લખાણો હતા એ એમણે શિક્ષણ પત્રિકા નામની પત્રિકા ચલાવી અને વાલી મિત્રો અને શિક્ષક મિત્રો સુધી પહોંચાડ્યા.
જી. હમ
એને જ માટે થઈને એમને અન્ય પુસ્તકો પણ લખવાના શરૂ કર્યા.
હમ
એમાં ગિજુભાઈનું જે સૌથી અગત્યનું પુસ્તક કહી શકાય એ મેં જે અગાઉ વાત કરી એ પ્રમાણે કે વાર્તાનું શાસ્ત્ર, એ દિવાસ્વપ્ન. દિવાસ્વપ્ન માટે તો એમ કહેવાયું કે આ એક જ પુસ્તક પૂરતું છે કે એમને કેળવણીકાર તરીકે પ્રસ્થાપિત કરી શકે છે. અને સૌથી અગત્ય
હા રચનાબેન, આપણી જોડે ભરતભાઈ રાજકોટથી જોડાયા છે, એમને કોઈક પ્રશ્ન છે તો તમે જવાબ આપશો.
હા.
જી ભરતભાઈ.
હાજી, ના, હું જવાબ નહીં આપું. વિકલાંગ બાળકો માટે થઈને ગિજુભાઈના શું પ્રયાસો છે?
હમ જી જી જોશી સાહેબ, આપ જણાવશો.
હા.
હાજી, એક તો ગિજુભાઈનો જે કાર્યકાળ છે એ બહુ ટૂંકો હતો, એટલે બાળ કેળવણીની જ ખાલી વાત કરીએ તો 1920થી શરૂ કર્યું, 36માં, એટલે કે 16-17 વર્ષના ગાળામાં એણે બધા જ વિચારો કર્યા. એક બાજુ પેડાગોજી, એક બાજુ બાળ શિક્ષણની નવા નૂતન પ્રયોગો, એના પ્રચાર પ્રસાર માટે બાલ અધ્યાપન મંદિરની સ્થાપના અને એ શિક્ષકો દ્વારા સમગ્ર દેશમાં આ નૂતન કેળવણીનો વિચાર જાય, એને માટે વાલીઓ માટે નૂતન બાળ શિક્ષક સંઘની સ્થાપના, એને માટેનું મેગેઝિન ચલાવવું, એને રાત દિવસ જોયું નથી.
પરંતુ એને મૃત્યુ પહેલાં આ વિચાર પણ કરેલો હતો. એવું કહે છે કે ચાલતા ચાલતા કહેલું હતું કે આ ગિજુભાઈની જે દક્ષિણામૂર્તિની ટેકરી ભાવનગરમાં છે, એની બાજુની જગ્યા છે, ત્યાં એમણે એવું વિચારેલું હતું કે અહીંયા પણ આપણે આવા દિવ્યાંગ બાળકો વિશેના શિક્ષણની પણ ચિંતા કરવી જોઈએ, હવે પછીથી એ પ્રોગ્રામમાં આપણે આગળ વધવું જોઈએ. આવી વાત, આવા ઉલ્લેખો એમના પુસ્તકોમાં અને એમના ઇન્ટરવ્યૂ લેનારા જુદા જુદા લોકોએ જે છે એના જે લેખો છે એમાંથી આપણને મળે છે.
જી. ભરતભાઈ, એમના જીવનનો ગાળો ખૂબ જ ટૂંકો રહ્યો. 53 વર્ષની નાની ઉંમરે તેમનું અવસાન થયેલું હતું અને પહેલાં શરૂઆતમાં તેઓ વકીલ હતા અને પછી એ આવી રીતે શિક્ષણ કેળવણીની અંદર આવ્યા. એ દરમિયાન એમણે લગભગ 15-16 વર્ષ જેટલું ખૂબ જ ઓછો સમયમાં કામ કરેલું છે અને આ વિકલાંગ બાળકો ઉપર એમની ખૂબ જ ઈચ્છા હતી, પણ એમનો સમય ત્યાં પૂરો થઈ રહ્યો હતો એવું થયું હતું. જી રચનાબેન, તમે કંઈક કહેશો?
એમના પ્રયાસોમાં ખાસ કરીને એમણે જે સાહિત્ય આપ્યું એ સાહિત્ય એમણે ત્રણેય આયામોને સંભાળીને લીધું.
જી. હમ.
એટલે બાળકો માટે એમણે 108 પુસ્તિકાઓ લખી, શિક્ષકો માટેના પુસ્તકો અલગ લખ્યા, મા બાપ માટેના પુસ્તકો અલગ લખ્યા.
જી.
આ ઉપરાંત એમણે ઠેકાણે ઠેકાણે દૂર દૂર જઈ જઈને વ્યાખ્યાનો આપ્યા, અને એટલે સુધી કે જ્યારે ખૂબ બીમાર હતા ત્યારે એક ગોદડા અધ્યાપન મંદિર પણ ચલાવ્યું.
જી જી. અરે વાહ.
અને સુતા સુતા એ શિષ્યો સાથે એમના વાતો કરે અને એમની ચર્ચાઓ ચાલે અને એમાંથી આખું એમનું ભણાવવાનું શરૂ થાય ને થાય.
જી.
અને સૌથી અગત્યની બાબત એમનામાંથી આપણે પણ પ્રેરણા લઈ શકીએ એ બાબત, એ પ્રસંગ એટલો અદ્ભુત છે કે એમણે જ્યારે બધું શરૂ કરવાનું નક્કી કરી લીધું, અધ્યાપન મંદિર શરૂ કરીશ એમ વિચાર્યું, અને એમણે જાહેરાત એવી મૂકી કે જેમને જે કોઈને પણ બાળકોમાં રસ હોય અને બાળકો ગમતા હોય એવી કોઈ પણ વ્યક્તિ આ અધ્યાપન મંદિરમાં જોડાઈ શકે છે.
અરે વાહ. જી જી. હમ. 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 અરે વાહ.
અને જાહેરાત થયા પછી કોઈ પણ વિદ્યાર્થી એમાં આવવા માટે તૈયાર નથી એવી પરિસ્થિતિ આવી.
ઓહો.
પણ એમણે નક્કી કર્યું હતું કે આ સમયે આ દિવસે મારું અધ્યાપન મંદિર શરૂ થશે, અને એ ટાઈમે એ પોતે ટેકરી ઉપર એમના હોલમાં પહોંચી ગયા અને જે વ્યાખ્યાન એમણે વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવાનું હતું એ દિવાલોને સંભળાવ્યું.
જી. જી.
અને એમના કાર્યની
ઓહ.
ખાલી ઓરડે.
લગન, એમના કાર્યની શ્રદ્ધા અને એની શ્રદ્ધાનો ચમત્કાર જુઓ તો એક કલાક પછી 3 જણ બિસ્તરા લઈને ટેકરી ચડતા ચડતા ઉપર આવતા હતા કે અમારે આમાં સામેલ થવું છે.
હમ. અરે વાહ. જી જી જી. જી રચનાબેન. અરે વાહ રચનાબેન, અત્યારે પણ સમયની સાંકળ આપણને ખેંચી રહી છે, પણ ખૂબ જ પ્રેરણાદાયી પ્રસંગ આપે જણાવ્યો કે ખાલી હોલમાં એમણે પોતાનું વ્યાખ્યાન આપ્યું.
એટલે આવા ભગીરથ પ્રયાસો કર્યા.
સાહેબ, જોશી સાહેબ અને રચનાબેન, આપ બંને સ્ટુડિયોમાં આજે આવ્યા અને આજે ગિજુભાઈ વિશે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, ગિજુભાઈ ખાસ માનતા હતા કે બાળકોને માનભરી દ્રષ્ટિએ જુઓ, સ્વતંત્રતા આપો, સન્માન એમનું જાળવ્યો. વ્યક્તિત્વનો વિકાસ બાલ્યાવસ્થા ઉપર જ થતો હોય છે. આપણે સૌ એ વસ્તુનું ધ્યાન રાખીએ. અત્યારે સમયની સાંકળ આપણને સૌને ખેંચી રહી છે. ફરી પાછા નવા વિષય સાથે આવતીકાલે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
કાળતણું જાણે કે એ તો કાળતણું જાણે કે એ તો વરસે ઝરમર.